EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગાંધીના ગુજરાતમાં દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં દારૂની રેલમછેલમ જોવા મળી. મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના વિજય હોટેલ નજીક દાહોદ ગોધરા હાઈવે રોડ વચ્ચે દારૂ ભરેલી પિકઅપ પલટી ખાઈ જતા દારૂની બોટલો રોડ પર રેલમછેલમ જોવા મળી હતી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ લીમખેડા તાલુકામાં આવે ક્યાંથી છે તે એક સવાલ ઉપસ્થિત થયો છે. થોડાક દિવસો પહેલા એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાહનમાં લઈ જવાતો લીમખેડા તાલુકામાં દાહોદ ગોધરા હાઈવે રોડ પર સ્વિફ્ટ ડિઝાયર ગાડી પલટી, ડ્રાઈવર દ્વારા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પલટી ખાઈ જતા રોડ પર ઇંગ્લિશ દારૂની બોટલો રેલમછેલમ જોવા મળી હતી. તો લીમખેડા તાલુકામાં દાહોદની બોર્ડર ડાકી અને કોના ઇશારે દારૂ પ્રવેશ કરતો હશે તે એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે. આ તો રોડ પર પલટી મારી ગયેલા વાહનોનું દારૂ જોવા મળે છે, ત્યારે અકસ્માત થયા વગરના રોજ કેટલો દારૂ આવજા કરતો હશે તે પણ એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે. આમ હપ્તા આપી અને દારૂ રોજ પાણીની જેમ દારૂ ઠલવાતો જોવા મળ્યાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.